હે વાલા તને નમે મોટા.
તો હરજી હાલો અને પૂજવાય રામા પીર. કોડિયાના બાપો કોડ મટાડતા, હે બાપો સાજા કરે શરીર.
પ્રથમ પહેલા રે ગણપતિ દાદાને નમો.
એ સામરણ કરું વારંવાર, પરતમ પહેલા રે ગણપતિ દાદાને સામરો.
જય ગણપતિ દાદા. આવો દાદા મંડપની મોજા, પ્રથમ પહેલા રે ગણપતિ દાદાને નમો.
એ દાદા તમને લડી લડી લાગુ પાજ, પરતમ પેલા રે ગણપતિ દાદાને સામરો. જય જય ગણપતિ દાદા.
આજે પ્રથમ પહેલા રે કુળદેવ ચામુંડને નમો.
સામરણ કરું વારંવાર, પરતમ પેલા રે કુળદેવ ચામુંડને સામરો.
આવો મારી મંડપની મોજા, પરથમ પહેલા રે કુળદેવી ચામુંડને નમો.
નમો વારંવાર પ્રથમ પેલા રે કુળદેવ ચામુંડને સામરો.
જય જય ચામુંડ, જય ચામુંડ. આજે પરથમ પહેલા રે બજરંગ દાદાને નમો.
સમરણ કરું વારંવાર, પ્રથમ પેલા રે બજરંગી દાદાને સામરો.
આવો દાદ મંડપની મોજાર, પરથમ પહેલા રે બજરંગ દાદાને નમો.
એ દાદા તમને લડી લડી લાગુ પાંચ, પ્રથમ પેલા રે બજરંગી દાદાને સામરો. જય જય બજરંગી દાદા.
આજે પરથમ પહેલા રે ખોડિયાર માતાને.
સમરણ કરું વારંવાર, પ્રથમ પેલા રે ખોડિયાર માતાને સામરો.
આવો મારી મંડપની મોજાર, પરથમ રે ખોડિયાર માતાને નમો.
એ માડી તમને લડી લડી લાગુ પાંચ પરતમ પેલા રે ખોડિયાલ માતાને સામરો.
એવા સમરણ કરું ને વેલા આવો રે રણુજાના રાજા, સમરણ કરું ને વેલા આવજો રે.
એવા તમારા આધારે પાટ મંડ્યા રે બાર બીજના ધણી, સમરણ કરુને વેલા આવજો રે.
યાજ રણુજાન રાય તમારા સમરણ કરીએ. સમરણ કરું વારંવાર રણુજાન, એ જ રણુજાન રાય તમારા સમરણ કરીએ. રણુજા છોડીને ગુજરાત આવો રે બાર બીજના ધણી, સમરણ કરો ને વેલા આવજો રે.
એવા લડે લડે લાગુ તમને પાયા રે રામદેવ પીર, સમરણ કરુને વેલા આવજો રે.
જય જય લખધણી, જય લખધણી. પાટે રે પધારો પીર, પાટે રે પધારો, આજ મારે રામા પીર પાટે રે પધારો.
ફૂલડે વધાવો પીને ચોકલીએ વધાવો, આજ મારે રામદેવ પીર પાટે રે પધારો.
ઝીણા ઝીણા ચોખલીએ ને મોતીલે વધાવો, આજ મારા રામા પીર પાટે રે પધારો.
પાટે રે પધારો પીર, પાટે રે પધારો, કલ્યાણ ગામમાં પાટે રે પધારો.
પિતા અજમલજીના બાળ તમે પાટે રે પધારો, આજ મારા રામા પીર પાટે રે પધારો.
મીનળ દેવના બાળ તમે પાટે રે પધારો, આજ મારે રામદેવ પીર પાટે રે પધારો.
વીરા વીરમદેવના વીર તમે પાટે રે પધારો, આજ મારા રામા પીર પાટે રે પધારો.
એની સગુણાના વીરા તમે પાટે રે પધારો, આજ મારે રામદેવ પીર પાટે રે પધારો.
પાટે રે પધાર્યા પીર, પાટે રે પધાર્યા, કલ્યાણપુરા ગામમાં પાટે રે પધાર્યા.
ફૂલડે વધાયા પીને ચોકલીએ વધાયા, આજ મારે રામદેવ પીર પાટે રે પધાર્યા.
એ પાટે રે પધાર્યા પીર, પાટે રે પધાર્યા, કલ્યાણપુરા ગામમાં પાટે રે પધાર્યા.
લીલા પીણા તારા નેજા ફરકે, લીલા પીણા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો મારા રણુજાના પીર રામદેવ. લીલા નેજે પાટે પધારો મારા રણુજાના પીર રામદેવ.
એવા લીલા રે પીડા તારા નેજા પર કે, લીલા રે પીડા તારા નેજા પર કે. એવા લીલા રે નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ. લીલા રે નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ. એવા બાર બીજના પાટ પુરાણ ધણી, બાર બીજના પાટ મંડળા. એવા ચૌદ દર્શન દીધા રે મારા રણુજાના પીર રામદેવ. ચૌદ દર્શન દીધા રે મારા રણુજાના પીર રામદેવ. લીલા રે પીડા તારા નેજા પર કે, લીલા રે પીડા તારા નેજા પર કે, લીલા રે નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ. લીલા રે નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ. લીલા રે નેજે પાટે પધારો મારા રણુજાના રામદેવ. બોલ બોલ શ્રી રામદેવ મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હા, પણ આ મારા આમ રાખો, આ બાજુ. આ નારિયેળ બધું રાખો.
હાલ બોલ શ્રી રામદેવ પીર મહારાજ કી જય. આ નકળંગ નેજાધારી રામામંડળ,લુણીચાણા થી પધાર્યો. એક રામદેવ પીરના મંદિરના લાભાર્થ માટે અહીંયા રમવા આવ્યા છીએ કે લુણીચાણા ગામની અંદર રામદેવ પીર મહારાજનું મંદિર બની રહ્યું છે, એટલા માટે કલ્યાણપુરા ગામને વિનંતી કે સાહેબ સાથ સહકાર આપજો. ત્રણ દિવસ રામામંડળ રમાવાનું એટલા માટે ફાળો પણ આપતા રહેજો. તમને જ્યાં જ્યાં મોજ આવે ત્યાં ઘોર પણ કરતા રહેજો. થોડી વારની અંદર ખોડિયારમાંનો રાસ ચાલુ થવાનો છે, એટલા માટે સ્ટેજ પર છૂટાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે ભાઈઓને બહેનોને ખોડિયારમાંના રાસની અંદર ઘોર કરવી હોય તો ઘોર પણ કરી શકે. બોલ ખોડિયાર માત કી જય.